આણંદમાં શ્રેયલ પટેલ નામના ડોક્ટરે આપઘાત કરી લીધો છે. ક્રિષ્ના એરોન કોમ્પ્લેક્સના ચોથા માળેથી પડતું મૂક્યું છે. કોઈ અગમ્ય કારણોસર જીવન ટૂંકાવ્યું છે. ડોક્ટરના પરિવારમાં એક દીકરી સહિત પાંચ લોકો હોવાની હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તેમના માતા પિતા પણ ધર્મજમાં ડોક્ટર હોવાની માહિતી મળી છે. anand ટાઉન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આણંદમાં શ્રેયલ પટેલ નામના એક તબીબે આપઘાત કરી લીધો છે. ક્રિષ્ના એરોન કોમ્પ્લેક્સના ચોથા માળેથી તેમણે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું છે. કોઈ અગમ્ય કારણોસર આ ડોક્ટરે જીવન ટૂંકાવ્યું છે. આ ડોક્ટરના પરિવારમાં એક દીકરી સહિત પાંચ લોકો હોવાની હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો આ ડોક્ટરના માતા પિતા પણ ધર્મજમાં ડોક્ટર હોવાની માહિતી છે. તો anand ટાઉન પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. તો કોઈ અગમ્ય કારણોસર આ તબીબે જીવન ટૂંકાવ્યું છે. ડોક્ટરના પરિવારમાં એક દીકરી સહિત પાંચ લોકો હોવાની માહિતી મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ગયા છે. ઘનશ્યામ, આણંદમાં શ્રેયલ પટેલ નામના ડોક્ટરે આપઘાત કરી લીધો છે.
દીપિકા, ચોક્કસથી આજે વહેલી સવારે જ સ્નેહલ પટેલ નામનો એક તબીબ છે, તેના ચોથા માળેથી ઝંપલાવીને આત્મહત્યા કરી છે. આત્મહત્યા પાછળનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ પોલીસ દ્વારા જે મૃતક છે તેના મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે અને આત્મહત્યા પાછળનું જે કારણ છે તેની શોધખોળ શરૂ કરી છે. જી.
જી, આભાર ઘનશ્યામ વિગત આપવા બદલ.